ગત સાંજે આમ આદમી પાર્ટીની મોરબીમાં જે સભા હતી એ સભામાં એટલા બધા લોકો એકઠા થયા હતા અને સ્વાભાવિક છે કે વિસાવદરમાં જ્યારથી આમ આદમી પાર્ટી જીતી છે ત્યારથી ભાજપમાં ભય ફેલાઈ ગયો છે એટલે ભાજપવાળા આ સભાઓથી એટલા ડરી ગયા છે આગામી બે મહિનામાં આવી બે હજાર સભાઓ ગુજરાતમાં થવાની છે ગુજરાતમાં આખો માહોલ જ્યારે બદલવાનો છે લોકો તમામ જગ્યાએ એવું કહે છે કે ભાઈ વિસાવદરવાળી કરીશું પરિવર્તન લાવવાના મૂળમાં છે

ત્યારે ગરીબો વંચિતો શોષિતો મધ્યમ વર્ગ ખેડૂતો યુવાનો માટે અવાજ ઉઠાવતો હતો અને આજે પણ ઉઠાવતો રહીશ માણસો ને મોકલી અને મારે મને મારી ડિસ્ટર્બ કરવાની કોશિશ એમ ડરી જશે પણ પણ ડરતો આજે ન ડરીશ અને આવતીકાલે પણ ડરવાનો નથી અને જે રીતે તમે કોઈ એકાદ બે માણસોને કહી અને જે ડિસ્ટર્બ કરવાની કોશિશ કરો છો તમે એટલે એનાથી અમે ડરી જશું અમે અવાજ ઉઠાવવાનું બંધ કરી દેશું આ તમારી ભૂલ છે અમે મજબૂતાઈથી ગરીબો વંચિતો શોષિતો બેરોજગાર યુવાનો અને ખેડૂતોનો અવાજ ઉઠાવીશું અને એની માટે લડીશું અને એની માટે ગોળી ખાવા પણ તૈયાર છીએ બીજું કે જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કાર્ય કરતા નથી બીજું કે એ હિંસક ઘટનાને ક્યારેય આમ આદમી પાર્ટી સપોર્ટ નથી કરતી આ બધી ભાજપની ચાલ છે અને ભાજપ એક ડરી ગઈ છે આમ આદમી પાર્ટીથી તો માહોલ બગાડવાની કોશિશ કરે છે ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે ભાજપની એક પણ ચાલમાં આવતા નહીં તમારો ને મારો અવાજ અહીંયાથી ગુંજે નહીં ઉઠે નહીં પરિવર્તન આવે નહીં કઈ રીતે ભટકાવે એ માટેનો ભાજપનો ચાલ છે તમે વિચાર કરો એ યુવાનને અહીંયા પેપર ફૂટે છે એમણે એ સવાલ ન કર્યો આપઘાતો કરે છે સામૂહિક આપઘાતો કરે છે એનો સવાલ ન કર્યો ચારે બાજુ રસ્તાઓ તૂટેલા છે એનો સવાલ ન કર્યો એમણે દિલ્હીનો સવાલ કર્યો એનો મતલબ સાફ છે